છોકરીને ગંદી વાસ આવે. હેલો ગાય, જય Shri Krishna, good morning, welcome to my new vlog. તો હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી અમદાવાદથી. તમે જોઈ રહ્યા છો Kailashben Gujju Vlog નામની ચેનલ છે. મારી ચેનલમાં મારા વ્લોગમાં તમને જોવા મળશે મારી હાસ્ય અને અસલી જિંદગી. ને આજે થોડુંક મારા માટે ઇમોશનલ વ્લોગ છે, કારણ કે આજે મારે મારા પિયરથી મારા સાસરીમાં જવાનું છે એટલા માટે. અને થેન્કફુલ કે થોડો ટાઈમ સુધી મમ્મી પપ્પા જોડે રહી, થોડોક ટાઈમ પસાર કર્યો ભાઈ ભાભી જોડે. તો બસ હવે અમદાવાદ જવાનો ટાઈમ આવી ગયો છે ને અત્યારે અમે જઈએ છીએ મારા નણંદના ઘરે, કારણ કે મારા નણંદની ભાણકીની સગાઈ છે એટલા માટે. તો જો બધા રેડી થઈ ગયા છે, રેડી ક્યારના સાત વાગ્યાના થઈ ગયા છે ને, પણ વરસાદ એક જ ધારો શરૂ છે એટલે જવું કઈ રીતે, બાઇક લઈને અમે આવ્યા છીએ. તો હવે બધાને છોકરાઓ, અમે તો ઠીક છે કે હાલો પલળી જાય તો એ વાંધો નહીં, ત્યાં જઈને કપડાં બદલી લઈ, પણ છોકરાઓને પલળે તો બીમાર પડી જાય એટલા માટે કે શું કરવું. તો બે કલાકથી રાહ જોઈને બેઠા છે, અત્યારે નવ વાગી ગયા છે, પણ વરસાદના બંધ થવાનું નામ જ નહીં લેતો. તો બસ મારા ભાઈએ ફોન કર્યો કોઈને ગાડીવાળાને કે તમે આવીને મૂકી જાઓ, તો આ લોકોને મૂકી આવો એમ બારમાં. તો બસ જો એ ભાઈ કહે કે હું હમણાં આવું દસ પંદર મિનિટમાં, બહાર છું એટલા માટે. તો બસ જો એની રાહ જોઈને બેઠા હતા તૈયાર થઈને બધા. ને હવે બાઇક અહીંયા રહેવાની છે, પણ એ મિતુલ મૂકવા આવવાનો છે અને અમે બધા કારમાં જતા રહેશું. તો ચલો, મારી ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. વાહ, એ ઓલા ભાઈને તો કઈ ન દીધા પૈસા.
હા, એ મિત્ર નીકળ્યા.
હા હા, એ તો વાંધો નહીં. અરે તો મિતુલને પાછું આમાં રિટર્નમાં વહી ગયા, મારી બાઈક અહીંયા પડી ને.
જો આ મંદિર જોઈને તો બહુ નાનપણની બધી યાદ આવે, કારણ કે એ મંદિર છે ને મારા પપ્પાના ઘરની બાજુમાં છે ને, ભૂતનાથ મહાદેવનું મંદિર છે. અમારા ગામમાં બધા એને દેવળથી જ ઓળખાય છે. તો જો એ મંદિરે અમે બહુ રમતા, નાના હતા તે દોડમ દોડી કરતા ફરતા, દોડવાનું રમતા ને એવું બધું રમતા, તો બધું બહુ યાદ આવે છે. તો બસ ફાઇનલી પપ્પાના ઘરેથી જવાનો ટાઈમ થઈ ગયો છે. અને જે ભાઈ આ અમને ગાડી લઈને આવે છે ને મૂકવા, એ મારા હસબન્ડના ફ્રેન્ડ છે. ખાસો પંદર સોળ વર્ષ પછી એ બંને ભાઈબંધ મળ્યા, કારણ કે મારા હસબન્ડ પહેલાં છે ને સુરતમાં હીરાઘા હતા ને, તો એ આ ભાઈને બંને જોડે હતા. એટલે અમે આ અશ્વિનભાઈ છે એમનું નામ, ને અમે અશ્વિનભાઈને ફોન નહોતો કર્યો કે ગાડી લઈને આવજો અમને મૂકવા. એમના નાનો ભાઈ છે એને ફોન કર્યો હતો જયસુખને કે જયસુખભાઈ અમને ગાડી લઈને મૂકી જાજો એમ. તો એમણે અશ્વિનભાઈને મોકલ્યા, એટલે ડીકેને એમ કે જયસુખભાઈ લેવા આવ્યા છે અમને, પણ આવ્યા હતા અશ્વિનભાઈ લેવા. એટલે ડીકે હું ખાસા પંદર સોળ વર્ષ પછી એમને મળ્યા ને, એટલે એને ઓળખા નહીં, એટલે એણે એવું કીધું કે અશ્વિનભાઈ શું કરે એમ, એ મારો ભાઈબંધ છે. તો કે હું પોતે જ અશ્વિનભાઈ છું, એ કે તમે મને નહીં ઓળખાય કે હું તો તમને ઓળખી ગયો એમ. તો કે હું નહીં ઓળખો. તો બસ જો દાંત કાઢતા કાઢતા અને પહોંચી ગયા છીએ અમે બારમણ. મારો ભાઈ મિતુલ આવ્યો છે અમારી બાઇક દેવા, અહીંથી મારા જેઠ લેતા જવાના છે. અને ફાઇનલી જો ફળિયામાં બધું ડેકોરેશન કરેલું હતું, પેલું મંડપ ને એ બધું રાખી દીધું હતું, ખુરશીને એવું. પણ વરસાદ વચ્ચે બંધ થઈ ગયો તો થોડી વાર ને પાછો શરૂ થયો ને, એટલે જો બધું ત્યાં ફળિયામાં પલળી ગયું. એટલે ફાઇનલી ઓસરીમાં બેઠાડ્યા છે કપલને, ને આ લોકોને આજે સગાઈ છે ને જો ફાઇનલી રિંગ પહેરાવે છે ને વરસાદના હિસાબે બધું ઓસરીમાં ગોઠવું પછી. તો ચલો
Rolling slow, yeah. The sun sinking low. Ooh, yeah. Hitting up the boulevard, see the palm trees glow. Caddy drop top, got the rims on shine. West Coast living where it's always fine. Barbecue grilling, got the smoke in the air. Neighbors pulling up, good vibes everywhere.
ઓલા મનીષભાઈ કામ કરતા હતા ને, યાર તારો ઓલા નાખ્યું હજી નથી મેં ને તમે.
નહીં નહીં, હજી બાકી છે.
એ પેલે પેલે કામ કરતા હતા, એ મસ્ત વિડીયો છે.
ન્યા પાડા. ફાઇનલી રિંગ પહેરાવી દીધી છે, કેક કટિંગ થઈ ગયું છે ને બધું ત્યાં કામ પતી ગયું છે ઘરે. હવે અહીંયા અમારા સમાજની વાડી છે કંઈ, ત્યાં જમવાનું ગોઠવેલું છે. તો જો વરસાદના લીધે થોડુંક દૂર હતું તો ચાલી જ જવું પડે એવું હતું. જો વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે ને અમે જઈએ છીએ જમવા. તો ચલો આજનો વ્લોગ બહુ નથી લીધેલો અને હવે ડાયરેક્ટ અમદાવાદના વ્લોગ આવશે, કારણ કે અમારે આજ અહીંથી જ બેસી જવાનું છે, એટલે બસમાં રાતે નવ વાગ્યાનો ટાઈમ છે. તો ચલો જમવા આવી ગયા છીએ. જમવામાં છે સેવ બુંદી અને દૂધનો હલવો છે, પેલું શું કહેવાય, મોતીચૂરના લાડુ છે, દાળ ભાત શાક રોટલી બધું એવું છે સાસને. તો ચલો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું હવે નવા અમદાવાદના વ્લોગમાં, તો ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.
Rolling slow past the shore, sun's on the sea. Palm trees swaying, we keep the chrome clean. Shade.